જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં જ છો.
સાઈડ ના જો મોઢામાં ધુમાડા નીકળે.
અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે આવી ગયા છીએ અંબેમાના મઢે ધાબે. વાસી ઉત્તરાયણ છે. જો આ ધજા ફરકે છે સરસ મજાની. અને ધાબે જો આ બધા અમારા જૂના મિત્ર બધા ભેગા થયા છે. જો મિત્રો, આ અમારે હવે મથે છે ફોનમાં, એટલે શું કરે છે? એટલે હાલે.
આયા નો આવજો, પક્કા ભૂલે ચૂકે. આયા નો આવજો. માલ પતવા દે પછી આય.
જો મિત્ર, આ બધા આપણે જો બધા ફૂલ જામી ગયા છે. જો અમારા ભૂંગળું લઈને આવે છે ને, આ મોટું પંપુડું. જો આ બધા હે ને જૂના મિત્રો છે આ બધા. એટલે એ શું કરો છો
પતંગ પતંગ મોજ મોજ.
આનંદ? આ અમારે
વાસી ઉતરાયણે શું કરતા હોય? પતંગ જ ચડાવતા હોય ને. હાલો હાલો ચડાવવો હોય તો આ તો બગડ્યો.
આ અમારે બ્લોગર છ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા
આપણી ચેનલ ને લાઈક બાઈક કરજો હો પાછા.
છે. ચેનલનું નામ
અમરુ પંચાળા વ્લોગ મોનિટાઈઝ થઈ જાય છે તમારા બધાના સાથ સપોર્ટ થી.
મોનિટાઈઝ થઈ ગઈ છે. હમ
હવે થોડાક વીસ ડોલર બચશે.
હા ભાઈ, જો અમારે ગાંડા કાઢવા માંડ્યા હે. અહીંયા આમાં ચાલુ જ રહે, હવે આમાં ચાલુ જ રહે. હાલ હાલ હવે આનકોર, એલા આનકોર આનકોર. એટલે જો જા ભાઈ અમારે. હા ભાઈ, મજા.
ઓલો પતંગ આવ્યો ભણા.
એટલે ક્યાં આવ્યો? એટલે જો પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ આવ્યો.
હવે ના ગેટે
ક્યાંથી એલા તું ઉત્તરાયણ કરવા આવ્યો છે?
અમદાવાદ થી.
જા ભાઈ, અમારે અમદાવાદ થી ઉત્તરાયણ કરવા આવી ગયા હે.
નહીં આવે શ્યામ, નહીં આવે, નહીં આવે. આ ભાઈ જો રાડું લઈને લૂંટવા રેડી છે.
અને જો અમારે પતંગ લૂંટવા હાટું થઈને રેડી થઈ ગયો છે.
ઓય લૂંટણિયા વેગ્યા.
જો આ કે લૂંટણિયા.
ઓય લૂંટણિયા. શેડો આવી ગયો આનો એટલે.
એટલે હવે જો આપણા ભાઈબંધ આવ્યો છે. હા, કેમ છે ઉત્તરાયણ?
મગામાં મગામાં કમા કયો ઉકા પકા ભાઈ.
અરે સરસ રહી ઉત્તરાયણ. તમારે કેવી રહી?
મારો આનંદ બસ.
બસ તારે અમારે જો આ ભાઈ બેઠા, શું કરેલા ફોનમાં વાત?
સ્ટેટસ જો જોવું હે.
એટલે હાલ કેટલે જ જોવે. જો મિત્રો, આપણું સામે ધાબુ દેખાય છે. જો આપણા ધાબે પણ બધા છે. જો આપણા ધાબે પણ છે. ચાલો મિત્રો, આ જો બધી ભુવાણને મોજ છે વાસી ઉત્તરાયણની. અને આ બધા જો પતંગ હાટું બાજે છે. પતંગ હાટું એટલે બાદશો નહીં.
પકાભાઈ વ્લોગ વાળા બ્લોગર.
આવ બ્લોગર.
એટલે અત્યારે લગાવ હાલ. જોઈ લો છે ને, હે મોટું પંપુડું.
બે હજારનું કાપી નાખ્યું.
એટલે જો આ બધો આનંદ કરે છે. જો
તારો હકો ભરાય છે, તારો હકો.
કાં જો કેવી મોજ આવે છે. આ બધા અમારે મોજ કરે છે. બધા મોટા મોટા ભૂંગળા લઈને મંડાણા છે. આવું પંપોડું તમે નહીં જોયું હોય કોઈ દી. જો આ હે મોટું પંપોડું છે અને અમારા પંપોડું લઈને જો વગાડ વગાડ કરે છે.
ઉતારીને ખડા તો હરખો પતંગ ખાય.
હા મિત્રો, જોયું ને આ બધું અમારે હુવાણ વાળા બધા માણસો છે. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણા ધાબા ઉપર અને બધા જો પતંગ ચગાવે છે ઉપર. જો આ બધા પતંગ ચગાવે છે. એ કેવી મજા આવે પતંગ ચગાવવાની?
બહુ મજા આવે છે.
અને આજ વાસી ઉત્તરાયણ છે, હોય એ બધું પૂરું પાડી દેવાનું છે ને.
હો, પૂરું પાડી દેવાનું.
જો આ બધા છે. હે
ફૂલ મોજ, ફૂલ મોજ.
દોરી ખૂટી ગઈ હતી? હે જો આ નવી ફિરકી લાવ્યો, દોરી ખૂટી ગઈ છે. અને આ જો આ ઝીણા ઝીણા ટાણિયા પણ. એ શું કરે એલા? હે એલા, શું કરે તું? જોઈ ઝીણા ઝીણા ટાણિયા. હે શિવમ, શું કરે તે? તારે ના દોરા વીટવાના હે? એવું છે? એ ભાઈ, કાં જાય એલા?
આવું આવું ફિરકી લેતો.
જો લો ફિરકી લેવા જાય. આ અમારા શિવમ કે વિજય કાકા પતંગ નથી ઉડાડવા દેતા. એટલે એ પતંગ ઉડાડવા દીધો એટલે અમારા શિવમ ને. જો આ બધા પતંગ ચગાવવા બીજા બધા ધાબે જો આમ છે. ઓલા પણ જો અંબેમાન ધાબે બધા આપણે પેલા અહીંયા જેવા એ બધા પણ જો પતંગ ઉડાડે છે. ફૂલ આનંદ માંજ હાલે છે. વાસી ઉત્તરાયણની આજ બધું પતાવી દેવાનું છે, જે કઈ હોય એ બધું પતાવી દેશે. જો મારા સામે તો જો બધા જામા જામા જો ચશ્મા વચમા પહેરીને મંડાણા હે. એ કે આપણને વ્લોગમાં લઈ લો, એટલે એમને પણ લઈ લીધા. સારું હાલો મિત્રો, આપણું હતું આપણું ધાબુ. કાલે આપણે ઓલા ધાબે હતા, આજ આ ધાબે છીએ. અને જો આ બધા આનંદ મોજ કરે છે ફૂલ.
આઈ ગયો છે.
જો સારું મિત્રો, હાલો હવે આપણે બાય બાય.